પણ આવી રીતે આખી જિંદગી કેમ જીવાય? જોકે લોકવાયકામાં માતાજીને વિશ્વાસ ન હતો. જેમના સાનિધ્યમાં થોડા વખત પહેલાં જ તેમણે અનિર્વચનીય આનંદ અનુભવ્યો હતો, જેમના દિવ્ય ભાવાવેશે તેમનામાં પણ પ્રવેશીને તેમના અંતરમાં અદ્ભુત આનંદનો સંચાર કર્યો હતો, જેમની પરમાર્થ ભાવના જોઈ પોતે આશ્ચર્યચકિત બન્યા હતા, જેમના જ્ઞાનભરા ઉપદેશ અને હાસ્ય રમૂજ બધાને મંત્રમુગ્ધ કરીને તત્કાળ કોઈ અલૌકિક મનોરાજ્યમાં લઈ જતા, એ ગાંડા થયા છે એમ એમના માનવામાં કેમ આવે? પણ ગામડાના અજ્ઞાન લોકો તો શ્રી રામકૃષ્ણની ઉચ્ચ અવસ્થા સમજી શકવાને શક્તિમાન ન હતા, એટલે જ તેમની કલ્પનાઓ નિરંકુશપણે ચાલ્યા કરતી. તેમની ટીકાઓનો પાર ન હતો. આથી સતી સાધ્વીના મનમાં વિચાર આવ્યો, બધા જ જ્યારે આમ કહે છે ત્યારે એકવાર જઈને જોઈ જ આવું કે તેઓ કેમ છે. દોલ પૂર્ણિમા પાસે આવી હતી. એ દિવસે ગંગા સ્નાન કરવા માટે જયરામ વાટીથી ઘણી સ્ત્રીઓ કોલકાતા જતી હતી. માતાજીને પણ એમની સાથે જવાની ઈચ્છા થઈ. ભય અને શરમને લીધે પિતાને કંઈ કહી શક્યા નહીં, તેમ મનનો ભાર એકંદર દાબી પણ ન શક્યા. આખરે એક બહેનપણી પાસે મન ખોલ્યું. એ બહેને શ્રીયુત રામચંદ્રને બધી વાત કરી. પિતાએ કહ્યું, જવું છે ભલે, અને પોતે પણ કન્યાની સાથે જવાને તૈયાર થયા.